નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર ચારના ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખોલવામાં આવ્યું, જેની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને બાબુલાલ ચૌધરી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા અઠ્યાવીસ ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા છે. તેના ભાગરૂપે નગરપાલિકાના વોર્ડ નંબર ચારની અંદર ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારોને વિજય બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી અને રાધનપુર નગરપાલિકાની તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી રહી હોય તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું. અને રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર ચારના ઉમેદવારોને મત આપવા અપીલ કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, રાધનપુર નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ચારના ઉમેદવારો.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મારા શહેર પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે અને ભારત મને રાધનપુર શહેરની તમામ સમાજના આગેવાનો પર મને એટલો વિશ્વાસ છે કે આ વખતે મને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર મને રાધનપુર શહેર ભેટ આપશે.
બસ આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, એના અંતર્ગત આજે રાધનપુર વોર્ડ નંબર ચારમાં જે કાર્યાલયનું ઓપનિંગ થયું, એમાં શહેર પ્રમુખ બાબુભાઈ, બીજા અન્ય એ યુવાનો, દરેક સમાજના યુવાનોએ ઉત્સાહભેર એનું ઓપનિંગ કર્યું છે. અને સાથે સાથે આ ચાર નંબર વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ છે, એને જંગી બહુમતીથી જીતાડવા આજે કમર કસી છે અને ઉત્સાહ આનંદ અનેરો છે. આ ચાર નંબર વોર્ડની ચૂંટણીમાં તો નક્કી જીત થઈ ગઈ છે, કેમ કે આજે અઢારે આલમના દરેક સમાજના યુવાનો, આગેવાનો, વડીલો થનગની રહ્યા છે, કારણ કે રાધનપુરમાં દસ વર્ષથી કોંગ્રેસનું શાસન હતું. આ લોકોએ કોઈ કામ કર્યા નથી, ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ વાત કરી નથી. એટલે મારા રાધનપુર નગરપાલિકામાં ચાર નંબર વોર્ડમાં હીરાબેન બંકિમભાઈ મકવાણા, બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેગાભાઈ ભરવાડ, નમેશ પ્રદીપભાઈ જોશી એવા તરવરિયા યુવાનોને જે ટિકિટ આપી છે, જે લોકોનું સેવાનું કાર્ય કરી શકે એવા લોકોને ટિકિટ આપી છે. એટલે રાધનપુરની દરેક સમાજના લોકોએ નક્કી કરી લીધું છે કે આ ચાર નંબર વોર્ડ જંગી બહુમતીથી જીતશે. એવી રીતે આખા રાધનપુરમાં જે અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો છે એ જંગી બહુમતેથી જીતવાના છે અને લોકોના એ સેવાના કાર્ય કરવાના છે અને રાધનપુરને એક રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવા માટે રોડ રસ્તા હોય કે પાણીની સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય કે રાધનપુરને મીઠા પાણીની સમસ્યા હોય, એ અમે હલ કરવાના છીએ. એટલે આજે ખૂબ ઉત્સાહભેર, આનંદભેર એ યુવાનોએ અને તમામ સમાજના લોકોએ કાર્યાલયના ઓપનિંગમાં હાજર રહ્યા છે. એ બદલ દરેક સમાજનો ખૂબ આભાર અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આ દરેક સમાજના લોકોને એ ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપી અપાવી વિજય બનાવો, એ જ વિનંતી. ભારત માતા કી.
ચાર નંબરનો વોર્ડ કેટલા મતોથી જીતી શકો છો?
ચાર નંબરનો વોર્ડ છે એ ખરેખર એક જ લોકોનો અવાજ છે, એટલે લગભગ પંદરસો મતેથી ઉપર અમે અહીંયા લીડ લેવાના છીએ. સો ટકા વોર્ડનો વિશ્વાસ છે કે અમારી જનતા, જે આ સમાજની ચાર નંબર વોર્ડની જનતા એ કમળના પડખે છે, એ વિકાસના પડખે છે. મોદી સાહેબે વાત કરી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એટલે પંદરસો મતેથી અમે આ વોર્ડને જીતવાના છીએ, એમાં કોઈ મેન મેન નથી. બોલો ભારત માતા કી.